ગાડી નહીં જાય કે આગળ.
डायरेक्ट रोड जो
અમે મંદિર છે અહીંયા જાના હે ટીકરો છે.
મંદિર કાં એ મંદિર હલા ડાયરેક્ટ કોઈ ગાડી.
ઓ.
રસ્તામાં કીચડ અને ખાડા ખાબોચિયા ભરાઈ ગયેલા છે. ગાડી લઈને આવેલા છે પણ જેમ તેમ કરીને જઈએ છે. ને આ ઊભેલી છે શિવ, અમારી રાહ જુએ છે. અને અમે આજે જઈ રહ્યા છે ઝરપણ જઈએ છે અને ઝરપણ ગામ છે અને એ ગામમાં અમે લોકો આજે ફરવા જવાના છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. અહીંયા સાગનું જંગલ જેવું આવેલું છે રસ્તામાં ને આ બાજુથી આપણે આગળ જવાનું છે. હવે આવી રીતે આ જંગલનો રસ્તો છે ને અમે આગળ જઈએ છીએ. હવે એકલા જંગલમાં છે હે ઝરપણ ગામ. જંગલમાં મતલબ કે એટલું જંગલ પણ નથી, પણ અમે જ્યાં જઈએ છે ને એ જગ્યા આખી જંગલ જંગલ જેવી છે. અને ત્યાં ટેકરી છે ઉપર, ટેકરી પર જવાનું છે. તમે આ ધજા જોઈને તો સમજી જ ગયા હશો કે ટેકરી પર શું હશે. પહેલી વાર આવી છું એટલે જણાવી તો નહીં શકું, પણ આ લોકોએ મને કીધું છે કે આપણે ત્યાં જઈએ ને ઘણું સરસ કોઈ મંદિર છે માતાજીનું, અને હું પણ પહેલી વાર આવી છું તો ત્યાં જાઉં છું. પણ વરસાદ ઘણો છે તો આજુ આ બાજુના બધા ચેક ડેમ આવી ગયા છે. ચાલો હવે આપણે આગળ જઈએ. આ સાઈડ જવાનું હશે, કેમ કે ત્યાં રસ્તામાં આવી આવી રીતે ધજાઓ લાગે છે, લાગેલી છે એ બાજુ. આ બાજુ ખાસું પાણી આવ્યું લાગે છે હે દીપુ? આ બાજુ આ બધું ભરાઈ ગયેલું છે એટલે. આ હું સાગની વાડી વાડી છે એવું મસ્ત છે. અહીંયા સુધી અમે પહોંચી ગયા છે અને આ સીઓ ગાડી લઈને ઊભેલી છે. અમને ચાલવાની મજા આવે છે એટલે હવે અમે એમને ગાડી લઈને અગાડી જવા દઈએ છીએ અને અમે ચાલતા જઈએ છીએ. તો અહીંથી આ સાઈડ જવાનું છે આપણે. ત્યાં ઉપર ટેકરી છે, ત્યાં મંદિર છે, ડુંગર જેવો છે નાનો.
ચાલ, એકલી જવાની કે અમને લઈને જવાની?
બેહી જાઓ, રસ્તો સારો છે.
ચાલો ચાલો, હવે અમે એક્ટિવા પર જવાના. ચલો, તો હવે આગળ જઈએ છે. હજુ આ બાજુનું રસ્તા ઘણા સારા લાગ્યા, એટલે અમે લોકો ચાલતા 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 જતા હતા. હવે અમે આગળ જઈએ છીએ, થોડુંક દૂર લાગે છે એટલે. એક રસ્તો સીધો જાય છે અને એક રસ્તો આ ટેકરી તરફ જાય છે. આ બાજુ જુઓ, આ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે. અહીંના રસ્તા ઘણા સારા છે અને કયા માતાજીનું મંદિર છે એ તો મને નથી ખબર, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ આવી છું. પણ ધજા પર દશામાનું લાગેલું છે, દશામાં છે અને અમુક ધજાઓ વ્હાઈટ કલરની ધજાઓ લાગેલી છે અને અમુક દશા માતાની ધજા લાગેલી છે, તો મારા હિસાબે દશામાનું મંદિર હશે. હવે આપણે ત્યાં મંદિર જઈએ પછી આપણને ખબર પડે કે કયા માતાજીનું મંદિર છે. ને લોકેશન તો ઘણું જ સારું છે. જુઓ, આ રીત આ બાજુથી જવાનું છે ટેકરી પર અને સાગનું જંગલ છે એમ. શિવ ઊભેલી છે જો આપણી રાહ જોઈને, પણ આપણને ચાલવાનું ગમે છે. મંદિર થોડું દૂર લાગે છે, પહેલી વાર આવ્યા હતા એટલે દૂરથી જોયું તો નજીક લાગ્યું, પણ થોડુંક દૂર લાગે છે. એટલે અમે અમે અમારા ડ્રાઈવર જે છે ને હવે અમને એમ કહે છે કે ચાલો બેસી જાઓ, નહીં તો ચાલતા ચાલતા સાંજ પડી જશે. તો અમે મંદિર પાસે પહોંચી ગયા છે અને અહીંયા ટેકરી પર કંઈક આ રીતનું મંદિર બનેલું છે. જુઓ, અહીંયા વાર તહેવાર પણ ઘણા દૂર દૂરથી લોકો ઉજવવા માટે આવે છે એવું સાંભળેલું છે મેં. હવે આપણે મંદિરમાં જઈએ, દર્શન કરીએ. મા દશામાનું મંદિર છે.
હવે આપણે આગળ જઈએ. તાળું દેખાય છે.
તાળું મારે
હમ ચલો ને દર્શન કરીએ. તાળું લાગેલું છે કે?
ચંપલ કાઢી લે.
મંદિરે તો આવ્યા પણ તાળું છે. હવે આજુબાજુમાં કોઈ છે કે નથી એ અમને ખબર નથી, પણ જો આ દશામાં બહારથી દર્શન કરાવું તમને. દરવાજાને તાળું છે અને આસપાસમાં કોઈ છે નહીં, એટલે હું અંદર તો નહીં જઈ શકું, પણ હું આપને બહારથી દર્શન કરાવું છું. આ ટેકરી પરનું જે મંદિર છે એ માં દશામાનું મંદિર છે. જય દશામાં. આ મંદિરના બહારનું લોકેશન છે, ટેકરી પરનું.
સન્માન્ય છે એમ કે પેલા.
અમે દર્શન કરવા માટે આવ્યા તો ખરા, પણ મંદિરને તાળું છે અને આજુબાજુમાં કોઈ છે પણ નહીં, તો બહારથી દર્શન કર્યા અમે. મંદિર તો બહુ સરસ છે, અહીંનું લોકેશન જ બહુ સારું છે. અહીંના રસ્તાઓ પણ ઘણા સરસ છે, કેમ કે જંગલ જંગલ છે અને ટેકરી પર મંદિર છે, એટલે એમ સરસ લાગે છે. હવે આપણે આજુબાજુ જોઈ લઈએ અહીંનું લોકેશન કેવું છે. મંદિરના પાછળ આ રીતનું જંગલ છે, આખું જંગલ જંગલ છે. આ મંદિર છે. આ તમે જુઓ છો એ આસપાસનું લોકેશન છે. હમણાં દશામાના વ્રત ગયા તો અહીંયા જમણવાર એવું પણ થયું હશે, તો આ ચૂલા બનાવેલા છે. કાં તો જે દૂરથી દૂરથી એમ દર્શનાર્થીઓ આવતા હશે તો એ લોકો માટે પણ બનાવીને ખાવાની આ તે વ્યવસ્થા કરેલી છે. જેમ કે અમારા જેવાએ ફરવા આવવું હોય, માતાજીના દર્શન કરવા માટે આવવું હોય તો અમે લોકો અહીંયા દર્શન પણ કરી શકીએ આવીને, અને કંઈ પણ એમ ફેમિલી સાથે આવ્યા હોય તો જમવાનું એવું બનાવીને ખાઈ શકીએ. એવી રીતે આ બનાવેલું છે, ચૂલા એવું બનાવેલું છે.
ચલો તો અમે માતાજીના દર્શન કર્યા અને ઝરપણ ગામ, માતાજીનું મંદિર બહુ મસ્ત છે. ટેકરી પર છે ને, અને જંગલ છે અને પહાડી છે, ટેકરી જેવું છે, એટલે મસ્ત લાગે છે. ને હવે અમે જઈએ છીએ ઘર તરફ. તો આવજો, જય માતાજી, જય દશામાં. અમારા ડ્રાઈવર છે ને થોડોક કાચો છે, એમ ધીમે ધીમે ગાડી ચલાવે છે.
એ ટકાટક છે, ટકાટક.
હા, ટકાટક છે, ધીમે ધીમે લઈ જાય છે એમ. પહાડી ચડવાની તો ઠીક, ઉતરવાનું બી ધીમે ધીમે લઈ જાય છે.
ઓ, ધીમે ધીમે ઉતારું.
અમે લોકોએ દશામાના દર્શન કર્યા અને હવે ઘરે જઈએ છીએ. અને આ જુઓ, આખું જંગલ જંગલ છે અને ટેકરી પર મંદિર છે, એટલે ઘણું સરસ લોકેશન લાગ્યું અમને. અને હવે અમે ઘર તરફ જઈએ છીએ. અને વિડીયો શેર કરજો, લાઈક કરજો, નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જય દશામાં જરૂરથી લખજો. આવજો, જય માતાજી.
ઓ નો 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 નો, મારો
હા, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
મારો મરલો.
ઢેલ જ છે રે ખાલી.
લેલા છે.
હા, પણ એ આપણને જોઈને ભાગી જશે.
મરલા, હાય.